ક્યાં રખડીને આજો ભોંડ સાલા? બોલ એવા સલમાન ખાનની વહુ થાજા વગરની.
એનિમલ કો બાપા, એનિમલ. મારા ગામમાં નહીં, એનિમલ કહીને ગામ બોલાવે છે.
અરે, તું જનાવર જેવા લાગે છે. એનિમલ એટલે જનાવર જ કહેવાય. હાવ, તું જનાવર જ છે, જનાવર જેવો જ લાગે છે. હાવ જનાવર, એટલે તો આખું ગામ એનિમલ એનિમલ કરે તને.
એનિમલ એટલે જનાવર થાય? મને તો ગમ જ નહીં તો. હું તો સ્કૂલ જતો હતો, સોરીઓ પાછળ ફરીને ફરીને આવતો રખડવા. પણ એક નહીં આવી તો સોરી વહે ફરજા અંજલિ ને બદલી. બાપા, એક ગેમ રમી દો.
ગેમ તો આપણે દાડુ રમત છે કે.
પણ બીજી ગેમ.
બે કઈ ગેમ વળે?
એવી હે, હું ખોજ કરીને લઈને આજો હું.
લગડી નું નહીં કહેતો હો, માર ટોટકો દુખે પાછો, કઈ લાગી ગયો તને.
બાપા, મારી વાત ખબર હે કે?
આખી જિંદગી તારે જ વાત હોબળું હું.
બાપા, હેડ ગેમ રમ દીવો.
હેડ, ચાલુ કર, હેડ તરે.
નહીં, તું છોરો ને હું બાપ મની.
બાપા, 20 રૂપિયા દેશી પોટલીના આલો કી, આલો કી બાપા, 20 રૂપિયા આલો કી.
હવે બેરો નહીં. જીરે હવે તું પૈસા મોગે, તું કે મેં વાપરવા પૈસા આલે કે?
તો મો કે કમાવા જાઉં તે પૈસા આલું?
બાકી કમાવાના હે તો જાહે.
હા, તો મો કે કમાવા જાઉં તે રૂપિયો આલું? હું કમાવા જાઉં કે દીઠો તે ડોહા હારો બેઠો બેઠો ખાય હે, કોમ ધંધો કઈ કરવો નહીં તારે. ખીંજામ કેટલા પૈસા પડી જાય બોલ? કેટલા હે પૈસા? જલ્દી કર.
2000 હો.
લપ. એ ડોહા.
હા.
તો આજથી મારા ખેતરમાં ખેડતો નહીં ને ટ્રેક્ટર બેક્ટર કાઢતો ને ટોટલા બોટલા પોગ એના હાથમાં આલ દે હોય. સંબંધ બબંધ કઈ નહીં, એવા પૂરા થઈ જાય. એવા ખેતર બેતરમાં ટ્રેક્ટર કાઢ્યો ને તો મારીને દર્દી થયું હોય.
જેડી.
હા.
અને એક થપ્પડ આલો મુ.
એના પણ તાર ત્યાં હાથું જ નહીં.
ના, હું મેલે હાથમાં.
ના, ના, બેટા, આપણે બેટાને ટ્રેક્ટર કાઢતો ને, જે છેલ્લે વોર્નિંગ હે ને.
હું ટ્રેક્ટર લઈ
ટોટલા પોગ દડી હોય.
યાર, પણ
अगर जरा थके हो तो सुनो, खुशी में आप थोड़ा गम।
બાપા, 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 તમારી આવી હાલત કોને કરી? તમે જીવતા છો કે જતા રહ્યા ઉપર? જીવતો છે? તમારી આવી હાલત કોને કરી?
કોઈ છૂટાયો તો.
છૂટવાનો તો પેલા હાથ નથી ને? એને તો હું મર્ડર કરી નાખું. એક કામ કર, હું એનું થોબડું કાપીને લાવું છું.
હું તપેલામાં તેલ મૂકું છું. જલ્દી લસણ ને એનું થોબડું કાપીને લઈને આવ જલ્દી.
આપણે વઘારીને ખાઈ. હું નહીં છોડું, માથું કાપીને હાથમાં આપી દઉં. ભેણકી ભેણકી તે નહીં છોડું, એને મારી જ નાખું. એ તે મારા બાપાને કેમ મારી? હે? તારે તો હાથ જ નથી. મોએ મોએ, અરે મોએ મોએ, અરે મોએ મોએ. મો મારવા જાઉં, કુટાવો તાર?
હા?
તાકાત જોણે હે તાર માર?
હા.
એક મિનિટ ઉભો રહે, તારે મો ને છોડો એમ. આજા હેડ.
લા, સંપલ ના ફેંકા કે લા.
અરે ખા ખા તો સંપલ કુટાવા ને કાઢ તો માય માટી પી જે તને એકાંડ મિલો.
મારે તો કાઢવા.
તો એમ સાઈડમાં જાહેર.
બેટા, હું થયું?
બાપા, મને બહુ માર્યો ત્યાં.
બોડું કી ગયું બોડું?
અરે બોડું કેમ મને માર્યો યો?
અસલ છે, તું ડોન બની ગયો તારો.
અરે તમે બી આવા છો, મને માર્યો. અમારા આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબર કરજો.
बेल आइकन को प्रेस करना।
हाँ, उसको प्रेस करना, प्रेस, प्रेस, ढिंढिड़ी ढिंढिन, ढम्म पटक, ढम्म पटक, ढम्म पटक, ढम्म पटक।